હા મારા સદારામ બાપુનું ધામ. જય હો સદારામ બાપુ, જય હો સદારામ બાપુ, જય હો સદારામ બાપુ.
બાપાનો એક મંત્ર છે કે જન સેવા એ પ્રભુ સેવા, જેને આપ્યો ટુકડો એને ભગવાન ટુકડો. જય સદારામ બાપા.
જય સદારામબાપુ. તો પહેલાં તો સ્વાગત છે દરેક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ vikramthakorvlogમાં. તો મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ totana ગામે, જ્યાં thakor સમાજના પૂજાતા ભગવાન એમ કહેવાય કે સદારામ બાપુ, સદારામ બાપુનું અહીંયા ધામ આવેલ છે. તમે જોઈ શકો પાછળ સદારામ બાપુનું ધામ આવેલ છે. તો આપણે મિત્રો તમને સદારામ બાપુના દર્શન કરાવીશું અને પાછળ તમે જોઈ શકો છો કે પાછળ સદારામ બાપુનું ભોજનાલય છે. કેમેરામેન પાછળ બતાવો તો પાછળ જે ભોજનાલય છે અને અહીંયા સામે તમને મંદિર છે. તો તમને પહેલાં મંદિરના દર્શન કરાવીશું સદારામ બાપુના અને ત્યારબાદ આપણે ભોજનાલયની થોડીક માહિતી લઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પર પહેલી વાર તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. તો ચલો મિત્રો આપણે સદારામ બાપુના દર્શન કરાવી દઈએ. ચલો, jaysadarambapu, જય સદારામ, jaysadarambapu, જય ગુરુદેવ, jaysadarambapu, jaysadarambapu. ચલો કેમેરામેન.
jaysadarambapu. તો તમે સદારામ બાપુના દર્શન કરી શકો છો. jaysadarambapu. તો તમને સદારામ બાપુના દર્શન કરાયા. હવે સદારામ બાપુના દર્શન કર્યા પછી આપણે તમે સામે જોઈ શકો છો કે સામે ભોજનાલય છે. અને આ ગામનું લોકેશન આપણને આવી રીતે કંઈક જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ કેમેરાને બતાવો, આ પાછળ આ મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે અહીંયા ભોજનાલય છે. તમે જોઈ શકો છો. આ બાજુ બતાવો કેમેરા ભોજનાલય. અહીંયા ચા પણ બની રહી છે. જે કોઈ ભક્ત હોય ને ચા પણ પાવામાં આવશે અને અહીંયા પ્રસાદનું પણ ચાલુ હોય છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે સદારામ બાપુનું જે એમ કહેવાય કે બેઠક, આ તેમની બેઠક પણ અત્યારે હાલમાં એમને એમ છે. અને અહીંયા જે અગરબત્તી પણ અહીંયા કરવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો સદારામ બાપુના જે જૂતા, અહીંયા કેમેરામાં નજીક આવો, અહીંયા જે તેમના જે જૂતા કહેવાય એમ કહેવાય એ પણ અહીંયા સાચવીને રાખેલા છે. અને તમે જોઈ શકો છો કે તેમના કપડાં એમ એ પણ અહીંયા સાચવીને રાખેલા છે. અને આ બાજુ તમે કેમેરામેન આવો, નજીક આવો, અહીંયા પણ તમે જોઈ શકો કે જે ઢોલક તેમને વધુ પ્રિય હતી, ઢોલકને આ જે પેટીને સંતાર એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ હાલમાં એમને સાચવીને રાખેલું છે. હા,
ભરપૂર.
તો અહીંયા પર ચા પણ ફ્રીમાં પાવામાં છે.
હા, ફ્રીમાં ફ્રીમાં સાહેબ.
હા, ચા પણ અહીંયા ફ્રીમાં પાવામાં આવે છે.
ફ્રીમાં.
આનું કામકાજ એમ પાડો છે?
ચાલુ.
કેટલા સમયથી એમ પાડો?
આ તો 2-4 મહિનાથી.
2-4 મહિને તમે ચામાં સેવા આપી રહ્યા.
સેવા.
કેવું લાગે?
સારું.
સારું લાગે. તમારું નામ પેલું?
રણછોડ.
રણછોડભાઈ, તમે અહીંયા સેવા આપી રહ્યા?
આ સદારામ બાપુની સેવા લીધા, દાસ બાપુની સેવા લીધા.
હા હા, કેટલા સમયથી આપો સેવા?
5-10 વર્ષથી.
10 વર્ષથી સેવા આપી રહ્યા છો.
હા, સેવા લીધા.
હા, તો ખૂબ સારું કાર્ય કહેવાય. એક સેવા આપી રહ્યા.
બોલો સદારામ બાપાની જય.
જય jaysadarambapu. jaysadarambapu. હા, જય સદારામ, જય સદારામ બાપુ,
જય સદારામ બાપા, jaysadarambapu, જય.
જય સદારામ, jaysadarambapu. અમારા જો કેમેરામેનનું પણ સ્વાગત થઈ રહ્યું છે સુરેશભાઈનું. jaysadarambapu. હા, પેલા તમારો પરિચય આપશો?
હા, મારું નામ સેવક દાસ બાપુ totana, સદારામ બાપુના સેવક.
totana. હા હા,
અને સેવા સેવા અને સેવા ચાલુ છે અને અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને અન્નપૂર્ણા ચાલુ છે.
અન્નપૂર્ણા પણ ચાલુ.
સદારામ બાપા ચલાવે છે. સદારામ બાપા એક ઓલિયા હતા.
એટલે આ દ્વારા ચલાવાય છે?
ના, ટ્રસ્ટ નથી, સ્વતંત્ર ચાલે છે અને પ્રભુ ચલાવી જાય છે.
હા, સ્વતંત્ર ચાલે મંદિર તરફથી.
પ્રભુ ચલાવે છે સદારામ બાપાની કૃપાથી. કારણ કે સદારામ બાપુનું એક વચન છે કે જેને આપ્યો ટુકડો એને ભગવાન ઢુકડો.
હા
આ સદારામ બાપુનો મંત્ર છે.
હા હા. અહીંયા જે અન્નપૂર્ણા છે અહીંયા કેટલા લોકો અહીંયા?
અન્નપૂર્ણામાં 15 15 10 15 10 તો કાયમ જમે છે અને મોટું દર પૂનમે અહીં મેળો ભરાય છે.
હમ હમ
દર પૂનમે, હા, દર પૂનમે દાતાઓ પણ મળે છે અને જમણવારમાં પ્રસાદમાં દાળ ભાત ને શીરો પણ આપવામાં આવે છે.
હમ મેળા દર પૂનમ. હમ
પણ એ પ્રભુ ચલાવે છે, પ્રભુ ચલાવે, કોઈ માણસ ચલાવે કે નહીં.
પ્રભુ ચલાવે.
કારણ કે બાપાએ કીધું છે કે જન સેવા એ પ્રભુ સેવા, જન સેવા એ પ્રભુ સેવા.
હમ
સદારામ બાપુ એ એક પરમાત્મા હતા અને પરમાત્મા સ્વરૂપમાં એ લીન થયા છે.
હા હા. હમ
અત્યારે અમે સેવક તરીકે જ રહ્યા છો, સંતોના દાસ થઈ રહ્યા છો અને આ સંતોનો પ્રતાપ છે અને હરિગુરુ સંતોનો પ્રતાપ છે.
સેવક તરીકે છો. હમ હમ
સદગુરુની દયા વિના સપને નાવે સત્સંગ, જબ ગુરુદેવ દયા કરે પર ચડે ભક્તિનો રંગ.
અહીંયા દર પૂનમે મેળો પણ હોય છે.
દર પૂનમે ભાવિ ભક્તો આજુબાજુના આવે છે અને મેળા ગોળે મેળા જ કેળો મેળા ગોળ જેવું જમે છે અને દાતાઓ પણ ઘણા મળે છે.
હમ મેળા જેવું જ હોય છે કોણ દાતારો મળતા.
હા, દાળ ભાતને શીરો પણ આપવામાં આવે છે અને આળમાં દાળ ભાતનો ટુકડો આપવામાં આવે છે, ટુકડો આપવામાં આવે અને એ પ્રભુની દયા છે.
પ્રસાદમાં હાલમાં દાળ ભાત ને.
પ્રભુ વગર આ કાંઈ છે નહીં. બાપાનો એક મંત્ર છે કે જન સેવા એ પ્રભુ સેવા, જેને આપ્યો ટુકડો એને ભગવાન ઢુકડો. થોડું કામ ઠીક કરો, છોડો વિચારો ગામના, સાચી છે ભાવના, પૂર્ણ થશે કામના.
તો મિત્રો તમને જે સદારામ બાપુના પહેલાં દર્શન કરાયા અને ત્યારબાદ આપણે જે અન્નપૂર્ણાની થોડી તમને માહિતી આપી જે દાસબાપુ દ્વારા. તો આશા રાખીએ છીએ મિત્રો તમને આજનો વિડીયો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દીધો અને કોમેન્ટમાં જય સદારામ બાપુ લખવાનું ના ભૂલતા. અને મારી આ ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રને jaysadarambapu. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.